અલ્પેશ કથીરિયાનો એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોની ઝી ચોવીસ કલાક કોઈ પુષ્ટિ નથી કરતું, ત્યારે અલ્પેશ આક્ષેપ કર્યો છે કે તેને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલ્પેશ કથીરિયાના ગામે પહોંચી હતી. અમરેલીના ગોખરવાડા ખાતે આ ટીમ પહોંચી અને અલ્પેશના સંબંધીઓની પોલીસે પૂછપરછ કરી. પોલીસે ગામના સરપંચની પણ શોધખોળ હાથ ધરી છે.
આજરોજ મારા ગામ મોટા ગોખરવાળામાં ત્યાંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, અન્ય ક્રાઇમ બ્રાન્ચ અને ત્યાંની લોકલ પોલીસની ટીમે મળી અને ગામના સરપંચને ત્યાં નિવેદનો લીધા, ગામમાં સર્ચ કર્યું. મારા તમામ મામા, માસી, ભાઈ બહેનોના ઘર પણ સર્ચ કરવામાં આવી રહ્યા છે. શા માટે આવી કુટુંબના બદલાની રાજનીતિ રમી રહ્યા છે? આવા ખોટા રાજદ્રોહના કેસ કરવા, ખોટી રીતે જામીન રદ કરવા અને ખોટી રીતે કાયદાનો દુરુપયોગ કરી અને જામીન રદ કરી અને ઘરે ઘરે જે ક્રાઇમ બ્રાન્ચના માણસો જઈ અને સગા સંબંધીને ડરાવવાનો જે નિષ્કલંક પ્રયાસ કરી રહ્યા છે એને હું વખોડું છું અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કુટુંબની રાજનીતિ બદલાની રાજનીતિ નહીં રમે, નહીં તો આવનારા દિવસોમાં આના ઉગ્ર પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. જય સરદાર.